જૂનાગઢમાં ચાલી રહેલી કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા rahul gandhi Keshod airport ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ સીધા જ રોડ માર્ગે ભવનાથ તળેટીમાં આવેલા પ્રેરણાધામ આશ્રમ પર આવ્યા. અહીં સૌથી મોટી વાત એ છે કે છેલ્લા 7 મહિનામાં rahul gandhiની પાંચમી વખત ગુજરાત મુલાકાત કોંગ્રેસમાં અનેક નવા જૂની થવાના સંકેતો આપે છે. શું છે મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. 2027માં ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપનાર લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના દિગ્ગજ લીડર rahul gandhiની છેલ્લા 7 મહિનામાં આ પાંચમી ગુજરાત મુલાકાત છે. આ પહેલા તેઓ 7-8 માર્ચ દરમિયાન rahul gandhi અમદાવાદમાં કોંગ્રેસના જિલ્લા અને તાલુકા કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો અને સૌ કોઈનો મત જાણ્યો હતો. ત્યારબાદ 8-9 એપ્રિલે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપી. ત્યાર પછી ફરી એપ્રિલ મહિનામાં જ 15-16 તારીખે અમદાવાદ અને મોડાસાની મુલાકાત કરી સંગઠન સૃજન અભિયાનનો પ્રારંભ કરાવ્યો. ત્યારબાદ 26 જુલાઈના રોજ rahul gandhi Anand જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન rahul gandhiએ 3 દિવસીય પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કર્યું અને હવે આજે તેઓ ફરી પ્રશિક્ષણ શિબિરમાં કોંગ્રેસ પ્રમુખો સાથે સંવાદ અને ચર્ચા કરવા જુનાગઢ આવી પહોંચ્યા છે. જો કે અહીંયા સૌથી મહત્વનો મુદ્દો એ છે કે શું rahul gandhiની વારંવાર મુલાકાતથી ગુજરાતમાં કોંગ્રેસને ફાયદો થશે? કેમ કે ગુજરાતમાં વર્ષ 1995, 1998, 2002, 2007, 2012, 2017 અને 2022 એમ 7 વિધાનસભા ચૂંટણી યોજાઈ ચૂકી છે અને આ તમામ ચૂંટણીમાં કોંગ્રેસને પછડાટ મળી છે. માત્ર એટલું જ નહીં, 2014 અને 2019ની લોકસભા ચૂંટણીમાં તો કોંગ્રેસનો તમામ 26 લોકસભા બેઠક પર કારમો પરાજય થયો હતો. જો કે 2024ની લોકસભા ચૂંટણીમાં સમ ખાવા પૂરતી એકમાત્ર બનાસકાંઠા સીટ, જો કે 2024ની લોકસભા ચૂંટણીમાં સમ ખાવા પૂરતી એકમાત્ર બનાસકાંઠા સીટ મળી હતી, જેમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર વિજયી થયા હતા. વાત આટલેથી નથી અટકતી. કોંગ્રેસની સત્તાનો વનવાસ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ માટે મનોમંથનનો વિષય છે. 2017માં 77 બેઠકો મેળવનારી કોંગ્રેસ ધીમે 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 કોંગ્રેસના બધા જ ધારાસભ્યોએ કોંગ્રેસ પાર્ટીનો સાથ છોડ્યો અને પક્ષ પલટો કરી ભાજપ કે અન્ય પક્ષોમાં જતા રહ્યા. જાણકારોના મત અનુસાર ગુજરાતમાં સત્તાનો વનવાસ ભોગવી રહેલી કોંગ્રેસ પાર્ટીએ પક્ષમાં પ્રાણ ફૂંકવા સંગઠન સૃજન અભિયાન અને પ્રશિક્ષણ શિબિર તેમજ યુવાનોને હોદ્દાઓ પર નિમણૂક આપવી જેવા વિવિધ મુદ્દાઓ પર કામ કરી રહી છે. જો કે અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે શું આ તમામ બાબતો કોંગ્રેસ માટે કારગત નીવડશે? રાહુલ ગાંધીની વારંવાર ગુજરાત મુલાકાત કોંગ્રેસ માટે કેટલી બેનિફિટ આપશે તે સમય બતાવશે. ભાજપ સામે લડવું એ મોટો પડકાર છે, જ્યારે આમ આદમી પાર્ટીની વધી રહેલી સક્રિયતા પણ કોંગ્રેસ માટે ચેલેન્જ બની ગયું છે. તેવામાં કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાં 2027ની ચૂંટણીમાં ભાજપને હરાવશે તેવું નિવેદન આપનાર રાહુલ ગાંધી શું રણનીતિ ઘડશે તેના પર સૌની નજર છે. આ સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જૂનાગઢમાં ચાલી રહેલી કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કર્યું હતું, જ્યાં તેમણે એવું નિવેદન પણ આપ્યું હતું કે જે લોકો ખરેખર કામ કરે છે તેવા લોકો પાર્ટીને સમર્પિત છે, જે લોકો કોંગ્રેસમાં રહી અને કોંગ્રેસનું કામ નથી કરતા તે લોકોની છુટ્ટી કરી દેવામાં આવશે. અને જૂનાગઢમાં ચાલી રહેલી કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં અમરેલીના જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતની ગેરહાજરી ચર્ચાનો વિષય બની છે. હવે પ્રતાપ દુધાત સામે શું પગલાં લેવાશે કે શું થશે તે આવનારો સમય બતાવશે, પરંતુ રાહુલ ગાંધી જૂનાગઢમાં કંઈક નવા જૂની કરવાના સંકેતો આપશે કે કેમ તે અંગે તમને શું લાગે છે? તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.